અને જેના ગરબા ઘરે આવે એમ છે એની યાદી તમને કહી દઉં.
હા હા
દાખલા તરીકે બચુભાઈ ખાબડ પાસે ટોપમાં હાલે છે, પછી કનુભાઈ દેસાઈ, કુંવરજીભાઈ બાવળિયા, પછી ભીખુસિંહ પરમાર, મુકેશ પટેલ, રાઘવજી પટેલ, પછી રહ્યા ભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી.
હા બિલકુલ, હમ બિલકુલ,
ભાનુબેન બાબરિયાને ધારો કે પડતા મૂકે અથવા તો એમ કે ભાઈ હવે ઠીક છે તમે બીજાનો વારો આવવા દો, તો એમાં જ્ઞાતિગત સમીકરણમાં રીવાબા જાડેજા જે આવી શકે એનું નામ,
હા હા
જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, કૌશિક વેકરિયા, ઉદયભાઈ કાનગડ, શંકર ચૌધરી, અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, અમિત શાહ અથવા ઠાકર, અમદાવાદના અમિત શાહ.
હા
આપણે ઘણી વખત છાપામાં વાંચીએ છીએ કે કોઈ એક પુલનું ઉદ્ઘાટનના વાંકે પુલનું લોકાર્પણ ન થતું, વિરોધ પક્ષ કરી નાખે ને કે લોકો સ્વયં કરી નાખે.
હા હા
હવે મને એમ લાગે છે મંત્રીમંડળનું વધુ ખેંચાશે તો લોકો જ કહે છે કે આ અમારા મંત્રી હવે તમને નથી રમવું, જવા દો.
હા હા
એને કાંઈ યાદી લઈને જવા નથી માફીપત્ર સિવાય.
હમ
યાદી તો ન્યાથી આવવાની છે. ભૂપેન્દ્રભાઈ શું યાદી લઈ જાય અને ઓને ક્યાં ખબર નથી.
હમ ગુજરાતનું રાજકારણ હાલ ખૂબ ગરમ ચાલી રહ્યું છે. સતત રોજ કંઈક ને કંઈક નવા સમાચારો આવી રહ્યા છે. ગઈકાલે અમિત શાહ છે તે રાજકોટની મુલાકાતે હતા, તેના આગલા દિવસે તેઓ સી આર પાટીલના તેમના નિવાસસ્થાને સુરત ખાતે મળ્યા હતા. અનેક ગુજરાતના અલગ અલગ ખૂણાઓમાં અલગ અલગ રાજનીતિ છે ચાલી રહી છે ને સતત આ ચર્ચાઓ છે કે તે જ છે ને. હવે એક બીજી ચર્ચા છે કે હવે ગમે ત્યારે ગુજરાતના મંત્રીમંડળ, નવું મંત્રીમંડળ આવી શકે છે ને આમાં કયા ચહેરાઓ છે, નવા ચહેરાઓને સ્થાન મળશે તે પણ સતત ચર્ચાઓ થઈ રહી છે. એ વચ્ચે આજે એક મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ આજે દિલ્હી જઈ રહ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નવું લિસ્ટ છે તે લઈને જ મંત્રીમંડળનું લિસ્ટ તેમની પાસે જવાના છે ને એ લિસ્ટ કન્ફર્મ કરીને તેઓ પરત આવવાના છે ને ગમે ત્યારે નવા મંત્રીમંડળની જાહેરાત છે તે થઈ શકે છે. આ અંગે વાતચીત કરવા માટે આપણી સાથે હેડલાઇનના ગ્રુપ એડિટર જગદીશભાઈ મહેતા જોડાયા છે, તેમની સાથે વાત કરશું. સર, સ્વાગત છે સ્વરાજમાં. જે રીતે સર સતત છેલ્લા કેટલાક દિવસથી ચર્ચાઓ થઈ રહી છે, આમ તો મંત્રીમંડળના વિસ્તરણની વાતો ઘણા સમયથી આવી રહી છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે ખરેખર જ્યારે અમિતભાઈ શાહની મુલાકાત બાદ કે હવે ગમે ત્યારે આ નવું મંત્રીમંડળ જાહેર થઈ શકે છે ને આમાં કયા કયા ચહેરાઓ છે તે ચર્ચામાં છે ને ક્યાર સુધીમાં હવે આ તમામ વસ્તુ ફાઇનલ થઈ શકે છે?
જી નમસ્કાર. જો રોનકજી, સ્થિતિ એટલી હદે લંબાણીને ખેંચાણી છે.
હમ
આપણે ઘણી વખત છાપામાં વાંચીએ છીએ કે કોઈ એક પુલનું ઉદ્ઘાટનના વાંકે પુલનું લોકાર્પણ ન થતું, વિરોધ પક્ષ કરી નાખે ને કે લોકો સ્વયં કરી નાખે.
હા હા
હવે મને એમ લાગે છે મંત્રીમંડળનું વધુ ખેંચાશે તો લોકો જ કહે છે કે આ અમારા મંત્રી હવે તમને નથી રમવું, જવા દો.
હા હા
આવી સંભાવનાઓ છે, કારણ કે અનેક વખત આજકાલ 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 થઈ રહ્યું છે.
હમ હમ
થઈ રહ્યા પાછળના બે ત્રણ કારણો છે.
હા
સૌથી મોટું કારણ અગર કોઈ હોય તો એ આરએસએસ વર્સિસ ભાજપ.
હમ
આ દ્વંદ્વ યુદ્ધ ચાલે છે.
હમ હમ હમ
આરએસએસનું એમ કહેવાનું છે કે અમે આઈડિયોલોજીકલી જે કટ્ટર હિન્દુ રાષ્ટ્રને વરેલા હોય એવા જ લોકોને સંગઠનમાં પણ લાવવા અને સત્તાના મેઇન કેન્દ્રમાં પણ એવા જ લોકોને લાવવા, પપેટ નહીં.
હમ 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 હમ
ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જે છે એ એમ માને છે કે કટ્ટરવાદી લાવો એટલે હિન્દુ રાષ્ટ્રવાદી લાવો, એમાં વાંધો નથી, પણ કેવા અમે કહીએ એમ કરે એવા.
હમ હમ
આ બંને વચ્ચેનો ફેર છે.
હમ
આરએસએસ બ્રાન્ડની જે વાતો છે એની પાસે પોતીકી વિચારધારા છે.
બિલકુલ.
ભારતીય જનતા પાર્ટી જે ઈચ્છે છે પોતીકી નહીં, પરાવલંબી છે, તમે કયો એમ કરવાનું.
હમ બિલકુલ.
આ બંને વચ્ચે દ્વંદ્વ યુદ્ધ અહીંથી લઈને ત્યાં નેશનલ લેવલે ચાલે છે.
હમ હમ
તમે વિચાર કરો, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જેમ અત્યારે વિલંબમાં છે એવું નેશનલ રાષ્ટ્રીય કક્ષાએ પણ અધ્યક્ષ કોને માને? જેપી નડ્ડાને તારીખ પે તારીખની જેમ ખેંચે જાય છે.
હા.
જ્યાં સુધી ઈ થાળે નથી પડતું ત્યાં સુધી આને પ્રધાનમંડળનું પણ આમને લંબાઈ જાય છે.
હમ
અત્યારે આપણે જેમ કહીએ છીએ કે અહીંથી ભાઈ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ એક યાદી લઈને ગયા છે અને આમને યાદી એણે ક્યાં લઈને જવાની છે તમે સમજો, એણે કાંઈ યાદી લઈને જવા નથી માફીપત્ર સિવાય.
હમ
યાદી તો ન્યાથી આવવાની છે. ભૂપેન્દ્રભાઈ શું યાદી લઈ જાય?
હમ
અને ઓને ક્યાં ખબર નથી કે તમે યાદી લઈ જાઓ.
હા.
એકચ્યુઅલી તો બધાના રિપોર્ટ કાર્ડ મોવડી મંડળે તૈયાર કરાવી લીધા છે, કોણ કેટલામાં પાણીમાં છે.
હમ હા.
હવે તમારી યાદીનું કાંઈ આવે એમ નથી.
હમ
હું તો એમ કહું, હવે પાછા બીજા સમાચાર એવા આવ્યા કે ભૂપેન્દ્રભાઈ બીજા કારણોસર ત્યાં ગયા છે, આના માટે નહીં.
હા. હમ
પણ એ તો જે હોય તે એના માટે સ્પેસિફાઈ ત્યાં જવું ને એવું પણ જરૂરી નથી હોતું.
હા.
કેટલીક બાબતો જે છે હવે એ નરેન્દ્ર મોદી અને અમિત શાહ બહુ બહુ વિશાળ પાયે જે આગળ ધપી રહ્યા છે, એટલે કેટલીક બાબતો વિશે પૂછવું હોય તો બોલાવે એ અલગ વાત છે, કારણ કે આમાં ફોન ઉપર વાત થાય તો હવે ટેપિંગ બેપિંગ ને બધું થાય છે અને લીકેજ થાય, રૂબરૂ હોય તો એ ડખો નહીં.
હા. હમ હા.
પણ હવે જો મોડું કરશે તો મેં કીધું એમ જનતા પોતાનું પ્રધાનમંડળ રચી ન નાખે તો સારું.
હા.
એટલી હદે હવે આ વાત જે છે ને એ ચવાઈને ચુથ્થો થઈ ગઈ છે, સમજી લ્યો.
ચવાઈ ગયું. હમ હમ હમ
પણ હવે સ્થિતિ જો કે એવી તો છે કે નજીકના ભવિષ્યમાં, એટલે હવે એ ગમે ત્યારે ચોથા નોરતાની મારી પાસે વાત આવેલી છે, ચોથે કે પાંચમે નોરતે જેમ કે આ થઈ જશે.
બિલકુલ. હમ
અને એ વાત તો મારી પાસે ગઈકાલે આવી હતી, તો આજે મુખ્યમંત્રી ત્યાં ગયા ખરા, એટલે આમ જો તાળો મળે છે.
હા હા હા.
પણ હવે ગમે તેમ હોય તો પણ વધી વધીને આપણે જેમ કહીએ ને અમુક વસ્તુ જ્યારે પેશન્ટ બહુ બીમાર હોય, ડૉક્ટર પછી શું કહે કે ઘરે લઈ જાય થાય એટલી સેવા કરો, હવે આમાં કંઈ બીજું વધ્યું નથી.
હમ હા.
એમ અત્યારે સરકારમાં છે ને અને થાય એટલી સેવા કરે એવી આ સરકાર છે.
હા.
હવે આમાં કંઈ જાજુ ખેંચે એમ નથી, એટલે એને કોઈ પણ ભોગે બદલાવે છૂટકો છે.
હમ.
એટલે હું તમને ઇન શોર્ટ કહું, જે આપણી પાસે ઇનપુટ્સ છે, સાચું ખોટું કે આમ જ થાય એવું જરૂરી નથી, ક્લિયર કહી દઉં.
હા. હમ.
પણ જે કાંઈ ઇનપુટ્સ છે આપણી પાસે મિત્રો દ્વારા, સૂત્રો દ્વારા વગેરે વગેરે, જાણકારો દ્વારા, એ એમ કહે છે કે કોણ આવી શકે, કોણ જઈ શકે.
હા. હમ.
હું તમને કહું, જે આવી શકે એનું નામ
હા.
જયેશ રાદડિયા. પેલી વાત તો એ કે ભૂપેન્દ્ર પટેલ દાખલા તરીકે, એને પણ ઈ રિક્વેસ્ટ કરે અથવા તો મોવડી મંડળ ઈચ્છે, બેમાંથી એક, તો એનું પણ ટકવું સંભવ છે, અન્યથા એ પણ બદલાય.
હમ. અચ્છા.
સ્થિતિ તો એવી હદે છે.
હમ.
એમાં પાછું ભૂપેન્દ્રભાઈએ કંઈ ગુમાવવાનું નથી કે એની હકાલપટ્ટી નથી.
બિલકુલ બિલકુલ.
ભૂપેન્દ્રભાઈએ એની પોતાની જે ભૂમિકા હતી એ બિલકુલ ભજવી જાણી, હાઈકમાન્ડે કીધું એ પ્રમાણે સાલસ વ્યક્તિત્વ તરીકે એક સરકારમાં મોભી તરીકે રહ્યા, કુટુંબના વડા તરીકે, એટલે એની હકાલપટ્ટી એવી વાત નથી.
હા. હમ હમ.
પણ હવે ડાયનેમિક પર્સનાલિટી વગર ચાલે એમ નથી.
બિલકુલ. હા
એટલે કારણ કે આખા ગુજરાતમાં એક આખી વાત તો માનસિકતા તો એવી છે જ કે સરકાર જેવું બહુ કાંઈ છે નહીં.
હા.
અને એ આપણે નહીં, તમે કલ્પના કરો, ધારાસભ્ય લેવલના લોકોએ પણ બાકાયદા લેટરહેડમાં પત્ર લખીને જાણ કરીને કે અધિકારીઓ અમારું માનતા નથી.
હા.
અને ગુજરાતમાં અત્યારે અધિકારીઓનું રાજ છે, કારણ કે પ્રધાનોને ટપો પડતો નથી.
હમ.
જે બી કે સી ગ્રેડની ટીમ કહી શકાય એવી અત્યારે પ્રધાનમંડળમાં ટીમ છે.
હા
અને આપણે અનેકો વખત બોલી ગયા કે તમે છઠ્ઠા મંત્રીનું નામ બોલો સત્તરમાંથી, કોઈને આવડતું નથી, તો કેટલી હદે પરફોર્મન્સ પુઅર હશે એ ખ્યાલ આવે.
હા. હા.
એટલે આ બધું ભેગું થયું એટલે હવે સરકારે તો કોઈ પણ ભોગે બદલવાની છૂટકો જ નથી. અને એની શરૂઆત ભૂપેન્દ્રભાઈ પટેલથી પણ થઈ થઈ શકે.
હમ. હા.
હાલાકી ભૂપેન્દ્રભાઈએ પોતાના પુત્રની બીમારી સબબ કીધેલું જ છે ભૂતકાળમાં, હવે મને આ છોડો જવાબદારીમાંથી, એટલે ટૂંકમાં એણે કાંઈ ગુમાવવાનું નથી અને જે ભગવાનની દયાથી બોનસ મળ્યું એટલું એણે વાપરી કાઢ્યું.
હમ હમ.
તો ત્યાંથી શરૂ કરીને શરૂ કરીએ તો ત્રણ જણા જે છે એનું અત્યારે આ પ્રધાનમંડળમાં અસ્તિત્વ ટકી રહે એવું લાગે છે. એક ભૂપેન્દ્રભાઈ સ્વયં, એક હર્ષ સંઘવી, એક ગુડબુકમાં હોવાને કારણે હાઈકમાન્ડની, અને ત્રીજા ઋત્વિક પટેલ.
હમ. બિલકુલ. હા. હમ હમ.
ચોથા એક છે એ ભાઈ જગદીશભાઈ જે છે વિશ્વકર્મા.
વિશ્વકર્મા.
આવા ચાર પાંચ લોકો જે છે એનું કંઈક હજી વજૂદ છે એમ લાગે છે કે ટકી જશે.
હમ હમ હમ.
એટલે બાકીના હું કોણ કોણ હોઈ શકે, આવી શકે નવોદિત, એની તમને ઇન શોર્ટ યાદી આપું તો જયેશ રાદડિયા એમાં નંબર વન ઉપર ચાલી રહ્યા છે.
હા. હમ. હા.
હીરાભાઈ સોલંકી એ રિપ્લેસમેન્ટ છે પરસોત્તમભાઈ સોલંકીનું.
હા.
કૌશિક વેકરિયા હર્ષ સંઘવીના ગુડબુકમાં હોવાને કારણે એ કૌશિક વેકરિયા પણ આવી શકે છે, અત્યારે ઉપદંડક છે.
હમ. અચ્છા. હમ હમ. હા.
ઉદયભાઈ કાનગડ, હવે જ્ઞાતિગત વાતો આવે છે.
હમ.
જુઓ, જયેશ રાદડિયા લેવા પાટીદાર છે, કૌશિક વેકરિયા પણ લેવા પાટીદાર છે, હીરાભાઈ સોલંકી ઓબીસીમાં આવી જાય છે, કોળી સમાજને કારણે ઉદય કાનગડ આહિરમાં આવે છે, એ પણ કોમ્યુનિટી વધારે છે.
હા. હમ.
અને અત્યારે આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢમાં એને આહિર સમાજની બહુ જરૂર પડે એમ છે, કારણ કે ભાઈ આપણા જે છે પેથલજી ચાવડા, જવાહરભાઈના જવાહરભાઈ એ અત્યારે વાંકાતરા હા હાલી રહ્યા છે ને એ પણ હાલે છે કોના ઉપર?
ખાસ જરૂર. હા. જબરદસ્ત. હા
આહિર સમાજ ઉપર, તો એ પણ એને જરૂર છે.
હા બિલકુલ.
એટલે ઉદય કાનગડ એમાંય કંઈક મેળ પડીએ કે શંકર ચૌધરી એ આકાંક્ષી છે, એને સ્પીકર બીકર પદ જોતું નથી, એને આમાં મેળ એ કારણ કે સ્પીકર પદ એટલે વન કાઇન્ડ ઓફ મેયર જેવું છે, ચકલી નાની ફડકો મોટો, આમ ફાંકા ફોજદારી મોટી ટાઉ, પણ એનું કંઈ આવે નહીં.
હમ હા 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 હા
શંકર ચૌધરી એ ટાઈપના માણસ નથી, એને તો એની સહીથી કંઈક થવું જોઈએ.
હા બિલકુલ.
એટલે એ પણ શંકર ચૌધરી જે છે એને મંત્રીપદમાં લાવશે, સ્પીકર ગમે એને બીજાને બનાવશે.
હમ હમ
અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા એ તો અપેક્ષિત જ છે, કારણ કે એ શરતે આવ્યા હતા કોંગ્રેસમાંથી અહીંયા, એટલે એનું પણ બનવાનું સંભવ છે.
હમ હા હમ
અમિત શાહ અથવા ઠાકર, અમદાવાદના અમિત શાહ, એ આ ગૃહમંત્રી નહીં, અમિત શાહ બીજા સિનિયર એ, અથવા અમિત ઠાકર, એ યુવા ચહેરો છે, યુવાનમાં રાખો તો અમિત ઠાકર, સિનિયરમાં રાખો તો અમિત શાહ.
હા હા, શહેર પ્રમુખ હતા પેલા એ. હમ હમ હા
આમ આ લોકોની સંભાવના વધુ વર્તાઈ રહી છે.
હમ હમ
અને જેના ગરબા ઘરે આવે એમ છે એની યાદી તમને કહી દઉં.
હા હા
દાખલા તરીકે બચુભાઈ ખાબડ એ પાછા ટોપમાં હાલે છે, આમાંય એ લગભગ એણે શરણાગતિ સ્વીકારી લીધી હોય, કારણ કે મોટા ભાગે એ ક્યાંય દેખાતા નથી.
એ તો હવે ફિક્સ જ છે. હા
એટલે બચુભાઈ ખાબડ એના દીકરાને કારણે, પોતાનો કોઈ વાંક નથી, પણ એના દીકરાનું જે કૌભાંડ બહાર આવ્યું, હવે એમાં આપણે એમ કહી છે કે બચુભાઈ એમાં ખોટા બિચારા ફસાય, એવું નથી, એના આશીર્વાદ વગર કાંઈ થાય નહીં એવું બધા જાણે છે.
હમ હા આટલું મોટું આટલું મોટું ખબર વગર નથી.
એટલે બચુભાઈ ખાબડ, પછી કનુભાઈ દેસાઈ જે સ્વયં નાણામંત્રી હોવાનું કહે છે.
હા બિલકુલ.
હવે આપણે ત્યાં નાણે નાણે નાથાલાલ, નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ, એ બી એક કહેવત છે.
હા
આ મંત્રી હોવા છતાંય પણ એ જે છે ને એને કોઈ વજૂદ નથી. આ પહેલા એવા મંત્રી છે કે જે નાણામંત્રી એટલે નેક્સ્ટ ટુ સીએમ ગણાય અને ઓલી કોઈ નેક્સ્ટ ટુ પીએમ ગણાય.
હા નેક્સ્ટ ટુ સી. હા બિલકુલ.
નાણામંત્રી એટલે કઈ જેવી તેવી વાત છે? પણ તમે કમનસીબી જુઓ, આટલા આટલા એણે બજેટ બહાર પાડ્યા અત્યાર સુધીમાં, ક્યારેય તમે હેબલું બજેટ પછી કોઈ ચેમ્બર ઓફ કોમર્સે નાણામંત્રીને ઇન્વાઇટ કર્યા હોય કે તમે આપણા ગ્રોથ વિશે કહો કે કંઈ કંઈ કે કશું નહીં, એ બજેટમાં તો તમારા મારા જેવા લખી દે એ વાંચી જાય, જેમ હું અત્યારે આ લિસ્ટ વાંચું છું એમ.
એ બજેટના દિવસે ઓલું લઈને આવે ત્યારે જોઈ છે, બાકી હા
પણ એમાં પોતી કયું કોઈ વિઝન કે વિઝન કાંઈ છે નહીં. એટલે કનુભાઈનો પણ ગરબો ઘરે આવશે.
હમ હા હમ
કુંવરજીભાઈ બાવળિયા, હવે એને લીધા ત્યારે એવી ગણતરી હતી ભારતીય જનતા પાર્ટીને કે જાણે અમે હાથીના પગલામાં હંધા પગલા આવી ગયા, કોળી સમાજ આખો અમારી ઉપર ઓવારી જાય અને તીડના ટોળાની જેમ ત્રાટક છે, કોઈ આવ્યું નહીં, કાળો કાગડો ઉલટાના હતા એ અડધા અડધા વયા ગયા.
હા બિલકુલ. હા
ને અત્યારે ઓલા ભાઈ સોલંકી જે છે એ જસદણમાં હાહાકાર મચાવે છે, કલાકાર છે તે.
વિરોધ થઈ રહ્યો છે. હમ હમ
આમ કુંવરજીભાઈની ફેવરમાં વાતાવરણ બહુ ઓછું છે અને એણે કાંઈ એવું હીર નથી ઝળકાવ્યું કે લોકો એને ખોવા પસંદ ન કરે, એવું કાંઈ છે નહીં.
ઓછું. હમ હમ
એ આવ્યા તો આવ્યા ને જાય તો જાય, એટલે એમાં કંઈ એનો લગભગ મોટા ભાગે ગરબો ઘરે આવશે.
હમ હા હા
ભાનુબેન બાબરિયા, હવે એનું શું એ મંત્રી બન્યા એ પણ આશીર્વાદ છે ભારતીય જનતા પાર્ટીના.
હા
હવે નહીં મળે તોય ભગવાન જેવો છે, કે એમાં કંઈ પોતે કોઈ દાવો બાવો કરીએ કેમ નથી, એ પક્ષમાં બગાવત કરે એવી કોઈ સંભાવના નથી.
હા
મળ્યું એટલે એણે ભોગવી લીધું ને ભગવાન એને સુખી રાખે તો આવતા રહે, હવે નો ડાઉટ એટલા એ આખી સીટ અનામત છે અને એમાં એ ચાર પાંચ ટર્મથી ધારાસભ્ય તરીકે રહ્યા, એમાં કોઈ સંશય નથી.
હમ ચાર પાંચ વારના ધારાસભ્ય હા હા
પક્ષની શિસ્તમાં રહ્યા, ઓકે, બધું જ સરસ છે, પણ એ બહુ બગાવત કરે એવો એનો સ્વભાવ નથી.
હા હા હમ હમ
પછી ભીખુસિંહ પરમાર, આપણે જાણીએ છીએ ભૂપેન્દ્ર ઝાલાનું જે સ્પોન્જી સ્કીમ આવી હતી એમાં એનું નામે આવ્યું હતું, કેટલાક ફોટા બોટા તસવીરો ત્યારથી થોડાક દાગી જેવા વાતાવરણમાં આવી ગયા છે.
હા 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 હમ
અને આમે પરફોર્મન્સ વાઇઝ જુઓ તો ભીખુભાઈ પરમાર જે છે એ મંત્રી હોવાનું એને લગાડવું પડે બેનર કે હું મંત્રી છું, બાકી કોઈને ખબર નથી એવું છે.
હા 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 હા
મુકેશ પટેલ, એના દીકરા ઓલા રિવોલ્વર કાંડમાં આવી ગયેલા ઝારખંડ મણિપુરથી ને, તો એને કારણે એ ભાઈ છે એ પણ શંકાના દાયરામાં છે અને પરફોર્મન્સ વાઇઝ એમાં પણ ઓગણીસ વીસ છે.
હા હમ હમ હા
રાઘવજી પટેલ કૃષિ મંત્રી છે, પણ અત્યારે એક પણ ખેડૂતને પૂછો તો એકેય ખેડૂત એવો લગભગ ભાજપ અહીંયા નહીં મળે જે કમિટેડ ભાજપના ન હોય એની વાત કરું, જે કૃષિ મંત્રીના કોઈ પણ બયાનથી કે કોઈ પણ નિર્ણયથી રાજી હોય.
બિલકુલ. હમ હમ બિલકુલ.
અને એની સ્થિતિ એટલે આર્થિક ઓલા સોરી તબિયત પણ ઓગણીસ વીસ રહ્યા કરે છે પરસોત્તમભાઈ સોલંકીની જેમ.
તબિયત પણ નથી. હા હા
પછી રહ્યા ભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી.
હમ
હવે શિક્ષણ મંત્રી તો આપણે જાણીએ છીએ સૌથી વધુ પાઠ અગર કોઈને ભણાવવો પડે એમ હોય તો આ શિક્ષણ મંત્રીને છે, એવા તો પોતે છે, કારણ કે હાવ બેફામ લૂંટ ચલાવે છે ખાનગી શાળાઓ અને કાંઈ કરી શક્યા નહીં.
હા હા હમ
એટલે આમ તમે જુઓ તો આ બધું જ રીસફલિંગ થઈ રહ્યું છે. આ મેં જેટલા નામ હમણાં વાંચ્યા એ બધાના ગરબા ઘરે આવે એમ છે.
હમ
મહિલા તરીકે ભાનુબેન બાબરિયાને ધારો કે પડતા મૂકે અથવા તો એમ કે ભાઈ હવે ઠીક છે તમે બીજાનો વારો આવવા દો, તો એમાં એક જ્ઞાતિગત સમીકરણમાં રીવાબા જાડેજા, કારણ કે ક્ષત્રિય છે, મહિલા છે, શિક્ષિત છે, સેલિબ્રિટીઝ છે, બધું છે, અને પાછું કંઈ બહુ માગે એમ નથી, એ બગાવત કરે એમ નથી, એને કાંઈ ભગવાન દયા છે, કાંઈ જરૂર પડે એમ નથી.
હા હમ બિલકુલ. હમ હા
એટલે એ બધા જ સમીકરણોમાં સાફ છબી છે. એટલે રીવાબા જાડેજાને રિપ્લેસ કરી શકે ભારતીય જનતા પાર્ટી એવી સંભાવના છે.
હમ
આમ અત્યારે પ્રધાનમંડળીનું લિસ્ટ લઈને ભલે આપણે કહીએ કે ભૂપેન્દ્રભાઈ ત્યાં ગયા, ભૂપેન્દ્રભાઈએ બાનું કાઢ્યું હતું, તો ત્યાંથી હમણાં મેસેજ આવ્યા છે કે ભાઈ જુદા કારણોસર ગયા છે, એ બધી છોડીએ, બધી બધાને ખબર છે, આમાં કોઈને કંઈ અજાણ્યું છે નહીં, કોણ શું છે બધાને બધી ખબર છે.
હા હા હમ
એટલે આ મેં જે વાત કરી છે એટલા લોકોનું યા તો આવશે અને આટલા લોકો જશે એવું અત્યારે લાગે છે. અત્યારે સત્તર જણા પ્રધાનમંડળમાં છે અને સંખ્યાની દ્રષ્ટિએ હજી દસ ઉમેરાઈ શકે એમ છે.
હમ
સત્યાવીસ જણાનું પ્રધાનમંડળ બનાવવાની અત્યારે છૂટ છે, એટલે થઈ શકે એવી સંભાવના છે.
બિલકુલ. હમ
અને ચૂંટણીને ધ્યાને રાખે તો આ લોકો એવું કરે કે તમામ જ્ઞાતિઓને કાસ્ટ જ્ઞાતિગત તો કરવું જ પડે એમ છે, એટલે એ બધાને જ્ઞાતિગત સમીકરણ ભેગા કરી અને એવું પ્રધાનમંડળ રચે કે આગામી સત્યાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી છે ત્યારે ન તો પાટીદારની કોર વોટ બેંક છે એ ગોપાલ ઇટાલિયા તરફ ખસી જાય, ના તો ઓબીસીની કોર વોટ બેંક છે એ ભાજપ અરે સોરી કોંગ્રેસ કે આમ આદમી તરફ ખસી જાય, કારણ કે એમાં હીરાભાઈ સોલંકી ઇત્યાદિને જે લેવામાં આવે, જગદીશ વિશ્વકર્મા કે એ બધા ઓબીસી ચહેરાઓ છે, તો એની વ્યવસ્થા કરવામાં આવે.
હા હમ હમ હા હા હમ
દલિતની વ્યવસ્થા કરવાની હોય તો એની પણ એક એકાદા બે નામ એવા આવશે કે તમે એમાં દલિત સમાજને પણ એ આવરી શકે.
હમ
અને ક્ષત્રિય સમાજ નારાજ છે તો મેં રીવાબા જાડેજાનું નામ આપ્યું જ છે.
હમ.
આવા બધા જ્ઞાતિગત સમીકરણો જે છે ભેગા કરી અને હવેનું મંત્રીમંડળ ખરા અર્થમાં જે ગુજરાતની જનતા ઝંખે છે, ભારતીય જનતા પાર્ટી પાસે બીજો કોઈ કોઈને રોષ નથી.
હા.
ઇવન તો આપણે વિશ્લેષણ કરીએ, ઘણી વખત આકરા શબ્દો બોલીએ છીએ, પણ કોઈ એમાં તમારાથી બીજી રીતે નારાજ નહીં નથી.
હમ.
પણ ઓલું કહે છે મેં તુજસે નારાજ ન જિંદગી લેકિન હેરાન હું મેં, આ એના જેવું છે.
હા હા, એવું એવું છે.
આ ગુજરાત કે ભાઈ અમે હેરાન છીએ, તમારાથી આમ નારાજ નથી, પણ તમારી પદ્ધતિ એવી છે કે ગુજરાત આખું હેરાન છે.
હમ.
અને પછી તમારી પાસે સંભાવનાઓ છે, તમારી પાસે ઉમેદવારો છે, તમારી પાસે મંત્રીઓ છે ડાયનેમિક પર્સનાલિટી વાળા, તો તમે એને લાવો ને આ બી કે સી જે ગ્રેડની ટીમ છે એને હવે કયો ખમૈયા કરે અને એ ગ્રેડની ટીમ ઉતારે.
હમ. હા. હા. હમ. હા.
એટલે આ પરિસ્થિતિનું અત્યારે ચાલી રહી છે. મોટા ભાગે જ્યાં સુધી આપણી પાસે આઉટપુટ છે ત્યાં સુધી ચોથા કે પાંચમા ઓલામાં અથવા તો દશેરા પહેલા એવી વાતો તો છે.
હા.
પછી એ ઇધર ઉધર થઈ શકે, પણ જેટલું મોડું કરે એટલે એનું નુકસાન છે.
હા.
પણ થશે કંઈક આ પ્રકારનું.
ખૂબ ખૂબ આભાર સર, આ અંગે આટલી ઇમ્પોર્ટન્ટ માહિતી આપવા બદલ. તો હવે ગમે ત્યારે જે રીતના નોરતા દરમિયાન જ રાજ્ય સરકાર છે, તેમનું મંત્રીમંડળ છે, તેનું વિસ્તરણ થઈ શકે છે ને ખૂબ નવા ચહેરાઓ છે, કેટલાક ચહેરા તો જાણીતા છે, તેમને પણ હવે આમાં સ્થાન છે તે મળી શકે છે. હવે જોવાનું રહેશે કે ક્યાં સુધીમાં રાજ્ય સરકારનું છે તે મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે અને આ તમામ ચર્ચાઓનો અંત આવે છે.